રાધનપુર તાલુકાના મહેમદાબાદમાં ફરી કેનાલ થઈ ઓવરફ્લો. રાધનપુર વિસ્તારમાં નર્મદાની કેનાલો આશીર્વાદરૂપના બદલે અભિશાપ રૂપ બની. રાધનપુર વિસ્તારમાં છાસવારે કેનાલ તૂટતા અને ઓવરફ્લો થતા ખેડૂતોને ભારે હાલાકી. મહેમદાબાદ ગામે પસાર થતી મોટી પીપળી ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ. નર્મદા નિગમના અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના કારણે ખેડૂતો બની રહ્યા છે ભોગ. નર્મદા નિગમની ડિસ્ટ્રિક્ટ કેનાલ ઓવરફ્લો થતા ખેતરમાં ભરાયા પાણી. Reporter Farukbhai Ghachi, Azad Media Live, Radhanpur.